ઉમર ખય્યામ ઉમર ખય્યામ બારમી સદીમાં ઈરાનના નિશાપુરમાં જન્મેલ એક મહાન વિભૂતિ, જેમને એક ફારસી ગણિતજ્ઞ કહેવા કે ખગોળશાસ્ત્રી, યંત્રવિજ્ઞાનના જાણકાર કહેવા કે ભૂગોળશાસ્ત્રી કે પછી ખનીજ વિદ્યાના અભ્યાસુ કે સંગીતજ્ઞ તરીકે ઓળખવા, વિવિધ ક્ષેત્રોમાં પોતાનું બહુમૂલ્ય યોગદાન આપનાર ઉમર ખય્યામ સૌથી વધુ જાણીતા છે પોતાની દર્શન વિદ્યા એટલે કે સૂફી ફિલોસોફી માટે. તેમની આ ફિલોસોફી છલકાય છે તેમણે લખેલી રૂબાઈઓમાં, જેણે વિશ્વના અનેક લેખકો અને કવિઓને પ્રભાવિત કર્યા. ઈશ્વરને પ્રિયતમા તરીકે સંબોધીને લખાયેલી ખય્યામની રૂબાઈઓના અનેક ભાષામાં અનુવાદ થયા અને એમાં ઓગણીસમી સદીમાં અંગ્રેજી લેખક એડવર્ડ ફિટ્ઝરાલ્ડે કરેલ તેમની પંચોતેર ઉત્તમ રૂબાઈઓનો અંગ્રેજી અનુવાદ સૌથી પ્રભાવી છે. એડવર્ડના અનુવાદને આધારે સુરેશ પરમાર તેનો ગુજરાતી અનુવાદ કરવા પ્રેરાય છે અને સર્જાય છે પુસ્તક ખય્યામની Surahi. મૂળ ઉર્દુ ફારસીમાં લખાયેલી આ રૂબાઈઓનો છંદોબદ્ધ ગુજરાતી અનુવાદ હઝજ બહેરમાં થયેલો છે. ચાર પંક્તિમાં લખાયેલી રૂબાઈ ચોપાઈ અને ગઝલના મુક્તક જેવા કાવ્ય પ્રકાર સાથે મળતી આવે છે. સુરા, સુરાહી અને સાકી જેવા પ્રતીકો દ્વારા ઈશ્વરને પ્રિયતમા માની તેને ચાહવાની અને પામવાની આ યાત્રા એટલે જ સૂફીવાદ, જેનું પ્રતિબિંબ ઉમર ખયામની દરેક રૂબાઈમાં જોવા મળે છે. સુરેશ પરમાર સુર દ્વારા થયેલ આ રૂબાઈઓનો છંદોબદ્ધ ગુજરાતી અનુવાદ વાચકને ઉમર ખય્યામના સૂફી તત્વની નિકટ લઈ જશે. ખય્યામની Surahi nation wide free shipping સાથે ઘેર બેઠા મેળવવા W W W dot Zen Opus dot in. Online shopping માટે એમેઝોન અથવા તમારા નજીકના બુક સ્ટોરનો સંપર્ક કરો. સાથે ઝેન ઓપસના ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો અને નવા પ્રકાશિત પુસ્તકોની માહિતી મેળવો.